પાલીતાણા તાલુકાના રંડાળા ગામની રજાવળ નદીની અંદર કાર તણાઈ, પરિવારનો આબાદ બચાવ. પાલીતાણા તાલુકાના રંડોળા ગામની રજાવળ નદી બે કાંઠે વહેતી થઈ હતી, જે વહેતા પાણીના પ્રવાહમાંથી કાર પસાર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોત જોતામાં પાણીનો પ્રવાહ વધતા કાર તણાવા લાગી હતી. કારમાં બેસેલા પરિવાર સુરક્ષિત રીતે બહાર આવી ગયો હતો, પણ કાર કાગળના પત્તાની જેમ પાણીમાં વહેતી થઈ હતી.
આગળથી ઉતર.
ખોટું નીકળી ગયું હોય તો બોલે ખરું ને.